નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ માટે આઉટસોર્સિસ આધારિત જગ્યાઓ ભરવા માટેની સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 7 ડિસેમ્બર 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને વિવિધ તાલુકા કક્ષા માટેની આ જગ્યાઓ છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, મનરેગા માટે નાયબ જિલ્લા પ્રોગ્રામ કોર્ડિનેટર જિલ્લા કક્ષા માટેની એક જગ્યા છે, જેમાં MBA, MRS, MSW, MSc Agri, MTech Agri, 5 વર્ષનો અનુભવ, પગાર ધોરણ તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ મનરેગા ટેકનિકલ આસિસ્ટન્ટ તાલુકા કક્ષા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા સિવિલ, ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. મનરેગા ગ્રામ રોજગાર સેવક ગ્રામ્ય કક્ષા માટેની પાંચ જગ્યા છે, જેમાં સ્નાતક થયેલા ઉમેદવારો. એમઆઈએસ કોર્ડિનેટર મનરેગા માટે એક જગ્યા છે, જેમાં MCA, MSc IT, ICT, BCA અથવા તો પીજીડીસીએ, ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. આઈસીસી કન્સલ્ટન્ટ જિલ્લા કક્ષાએ એસબીએમજી માટે એક જગ્યા છે, જેમાં માસ્ટર ડિગ્રી ઇન કોમ્યુનિકેશન ઓર્ગે જે પબ્લિક અફેર્સ તેમજ social science and MS Office course કરેલો હોય છે, 2 વર્ષનો એક્સપિરિયન્સ, 30,000 સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર થશે. પીએમએજીવાય માટે હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ એકાઉન્ટન્સી પ્રથમ વર્ગની અગ્રતા, Government Development Authority, public private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પીએમએવાયજી માટે વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટે તાલુકા કક્ષા માટેની એક જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ પ્રથમ વર્ગની અગ્રતા તેમજ 6 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10 સુધીમાં કરવાની રહેશે. ઉમેદવારોએ અરજી ક્યુઆર કોડ સ્કેન કરીને કરવાની રહેશે, તે જ માન્ય રહેશે. ફિઝિકલ તેમજ મેલમાં કરેલ ડોક્યુમેન્ટ માન્ય ગણાશે નહીં. એટલે કે તમે જોઈ શકો છો, અહીંયા ક્યુઆર કોડ આપેલો છે મિત્રો. તે તમે ગૂગલ પર, ગૂગલ લેન્સમાં અથવા તો તમે સર્ચ કરી અને ત્યારબાદ જે એપ્લિકેશન ફોર્મ તેમાં ભરવાનું રહેશે ક્યુઆર કોડ સ્કેન કરીને. તો આથી મિત્રો, આઉટસોર્સિસ બેઝિસ પર સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ માટે વિવિધ તાલુકા કક્ષાએ તેમજ જિલ્લા કક્ષાની માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.